એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. થરાદ ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દરેક વિભાગના સ્થાપના નિમિત્તે જે તે દિવસની ખાસ ઉજવણી કરાતી હોય છે, ત્યારે આજે 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે થરાદ શહેરમાં હોમગાર્ડ જવાનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજના દિવસની આમ જનતાની સુરક્ષા માટે હોમગાર્ડ કમાન્ડર સેવામાં જોડાયા હતા. અને ત્યારે આજના સ્થાપના દિવસ માટેની ઉજવણી અર્થે થરાદ શહેરમાં હોમગાર્ડ જવાનોએ હોર્ડિંગ્સ હાથમાં રાખીને પરેડ સહિતની રેલી યોજી હતી અને આ રેલીમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના જવાનો જોડાયા હતા. અને આજના દિવસે નાગરિક સંરક્ષણ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને જનતામાં સુરક્ષાને લઈને જાગૃતિ આવે એ માટે પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં થરાદ, વાવ, સુઈગામ, ધાનેરા, લાખણી યુનિટના હોમગાર્ડ જવાનો ભેગા મળી ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
રોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે થરાદ યુનિટ ખાતે થરાદ, વાવ, સુઈગામ, ધાનેરા અને લાખણી યુનિટના તમામ હોમગાર્ડ જવાનોએ ભેગા થઈ સુંદર થરાદ બજારમાં રેલી કાઢી અને સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. તેમજ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ કડછા સાહેબ, ડોહર સાહેબ બધાએ ખૂબ સારી કામગીરી કરી અને ભારત માતાને આજના દિવસે વંદન કર્યું. જય હિન્દ.